હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાળા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોતર સહાય યોજના ગવર્મેન્ટ દ્વારા જે શરૂ કરવામાં આવી છે 2024ની અંદર, તેમાં કયા કયા અપડેટ છે, બરાબર છે, કોણ કોણ ફોર્મ ભરી શકશે, કઈ રીતના આમાં ફોર્મ ભરવાનું છે, તેના માપદંડો શું રહેશે, કેટલી સહાય આપવામાં આવશે સરકાર દ્વારા, તે તમામ વિગતવાર માહિતી આપણે આની અંદર મેળવીશું. તે પહેલાં જો તમે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ યોજનાઓ અને ભરતીઓની અપડેટ રેગ્યુલર મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણું સરકારી ભરતી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવું, જેથી તમામ અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. જેવી રીતના તમે જોઈ શકો છો કે નાના પરિવારો માટે સરકારશ્રી દ્વારા તેના પરિવારમાં જ્યારે કોઈપણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેવા લોકોને આર્થિક રીતના સહાય કરવા માટે સરકાર દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગવર્મેન્ટ દ્વારા મરણનો દાખલો જે તે વ્યક્તિના મરણોત્તર યોજના એટલે કે મરણ થયા બાદ તેના અંતિમ ક્રિયાના માટેની જે આ યોજના છે તેમાં સરકાર દ્વારા અમુક આર્થિક રીતના મદદ કરવામાં આવે છે. તો તેની વાત કરશું આગળ કે આ યોજનાનું નામ છે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર મરણોતર સહાય યોજના. આ યોજનાની શરૂઆત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે, બરાબર છે. લાભાર્થી ગુજરાતના તમામ નાગરિકો રહેશે, બરાબર છે. તેમાં કયા કયા કન્ડિશન રહેશે, કઈ કાસ્ટ રહેશે તેની વાત આપણે આગળ કરશું, બરાબર છે. યોજનાનો હેતુ છે કુટુંબના સભ્યોનું મૃત્યુનો પ્રસંગ એટલે કે મરણની અંતિમ ક્રિયા માટે સરકારશ્રી દ્વારા રૂપિયા 5,000ની નાણાકીય સહાય રૂપે આપવામાં આવશે. લાભની રકમ રહેશે રૂપિયા 5,000, બરાબર છે. તે ખાસ ધ્યાનમાં લેવું. રાજા સત્યવાદી હરિશ્ચંદ્ર યોજના છે, બરાબર છે, તે નાના પરિવારોને અંતિમ ક્રિયાનો સામાન, બરાબર છે, અંતિમ ક્રિયા જે કરવામાં આવે છે તેનો નાણાકીય રીતના મદદ કરવા માટે શરૂ કરવામાં આવે છે, જેમાં રૂપિયા 5,000ની સહાય આપવામાં આવે છે, બરાબર છે. તેની એલિજિબિલિટીની વાત કરીએ તો કે તેમાં પાત્રતા શું રહેશે, તમારે શું પાત્રતા તમારી પાસે હશે તો તમે આની અંદર અરજી કરી શકશો. મૃત્યુ પામનાર વ્યક્તિ તેમજ અરજી કરનાર અરજદાર શ્રી અનુસૂચિત જાતિના હશે તેવા લોકો માટે જ આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે, બરાબર છે. જો તમે પણ અનુસૂચિત જાતિની અંદર આવો છો, બરાબર છે, તો તમે આની અંદર અને તમારી આવકની વાત કરી લઈએ તો રૂપિયા 6 લાખથી વધુ ના હોવી જોઈએ તમારી વાર્ષિક આવક, બરાબર છે. તેવા લોકો આ યોજના માટે અરજી કરી શકશે. કેટલા સમયની અંદર કરી દેવામાં આવશે તો કે મૃત્યુ થયાના 6 માસની અંદર જે તે લોકો આ યોજના માટે અરજી કરશે તો તેવા લોકોને માન્યતા ગણવામાં આવશે. હવે અવસાન પામેલા વ્યક્તિનો મરણનો દાખલો, બરાબર છે, તેની મરણની નોંધણી કરાવવી પડશે જે તે તલાટી પાસે અથવા તો તાલુકા પંચાયતે તે લોકોને મરણ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જ્યાં ત્યાં મરણનો દાખલો નીકળતો હશે તે કઢાવવાનો રહેશે.
મરણ પામનાર વ્યક્તિ ઘરના કોઈ એક જ વ્યક્તિને આની અંદર લાભ મેળવી શકશે, બરાબર છે. તે જે તે વ્યક્તિ મરી ગયા છે તેના બે છોકરા હશે તો બંનેને આનો લાભ નહીં મળે, પરંતુ કોઈ પણ એક જ વ્યક્તિને આનો લાભ મળી શકશે. હવે ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો રહેઠાણનો પુરાવો, તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો તેમાં રહેઠાણના પુરાવો, તેમાં શું શું આવે છે તો કે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, બરાબર છે ને રેશન કાર્ડનો સમાવેશ કરવામાં આવે છે. તેની અંદર જેવી રીતના આપણે આગળ વાત કરી કે મરણનું પ્રમાણપત્ર પણ માન્ય રાખશે, એટલે મરણનું ફરજિયાત પ્રમાણપત્ર જોશે. હવે બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ રદ કરેલ ચેક અરજદારના નામનું હોવું જોઈએ, બરાબર છે. જે અરજી કરી રહ્યા છે તે અરજદારના નામનું હોવું જોઈએ. આધાર કાર્ડ, બરાબર છે, વાર્ષિક આવકનો દાખલો તથા સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ જાતિ પેટા જાતિનો દાખલો. જેવી રીતે અનુસૂચિત જાતિની વાત કરવામાં આવી છે તો તેવા લોકો માટે જાતિનો દાખલો હશે, તે જાતિનો દાખલો ખાસ આની અંદર આપવાનો રહેશે. હવે જે આ યોજના છે તેની અંદર ફોર્મ કઈ રીતના ભરવાનું છે તો કે ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે, બરાબર છે, તેને હું તમને ખોલીને બતાવી દઉં છું, બરાબર છે. ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ છે, જેવી રીતના તમે જોઈ શકો છો. આ વેબસાઇટમાં તમારે પ્રથમ તો અહીંથી લોગિન કરી લેવાનું છે, ત્યારબાદ તમામ ત્યાં યોજનાઓનું લિસ્ટ આવશે, બરાબર છે. તમે કઈ યોજનાની અંદર ફોર્મ ભરવા માગો છો તમામ યોજનાની અંદર, બરાબર છે. તમે મરણોત્તર સહાય યોજના, સત્યવાદી મરણોત્તર સહાય યોજનાની અંદર ફોર્મ ભરવા માગો છો તેમ ત્યાં ઓપ્શન હશે, ત્યાં અંદર જઈ તમારે પહેલાં તો લોગિન કરી લેવાનું છે. તમામ વિગતવાર ડિટેલ તમારી નાખી તમારું યુઝર આઈડી અને પાસવર્ડ ક્રિએટ કરી લેવાના છે. ત્યારબાદ તેમાં લોગિન કરી અને તમે તેની અંદરથી સત્યવાદી હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજનાની અંદર ફોર્મ ભરી શકશો. અને જો તમને આની અંદર કંઈ પણ ના સમજાતું હોય તો તમે નજીકના સાયબર કાફે અથવા સાયબર ટાઉન આપણે જે કહીએ છીએ કે ત્યાં જઈ અને તમે આની અંદર ફોર્મ ભરાવી શકશો, બરાબર છે. અને તમને ફોર્મ ભરાવા રિલેટેડ કોઈ પણ માહિતી ના સમજાતી હોય તો તમે કોમેન્ટમાં કરી શકો છો, બરાબર છે. તેનો અમારા દ્વારા જરૂર જવાબ આપવામાં આવશે. તમને કોઈ પણ વસ્તુ ના સમજાય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર છે. અને ખાસ વાત કરી લઈએ તો અનુસૂચિત જાતિના વ્યક્તિઓ માટે આ યોજનાની સરકારશ્રી દ્વારા શરૂઆત કરવામાં આવી છે, બરાબર છે. તો વધુમાં વધુ લોકો આનો લાભ લે તેવા હેતુથી આપણે આ વિડીયો બનાવી રહ્યા છે, બરાબર છે. અને તેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ યોજના માટેનું વેબસાઇટ આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી અને આ યોજના માટેનું ફોર્મ ભરી શકશો, બરાબર છે. કોઈ પણ અઘરી વાત નથી. આવી યોજનાઓ અને નોકરીની અપડેટ મેળવવા માટે ટેલિગ્રામ અને વોટ્સઅપ બંને ચેનલમાં જોઈન થઈ શકો છો, તેની લિંક પણ અહીંયા આપેલી છે. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પણ પ્રશ્ન હોય, બરાબર, તો કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર. અમારા થકી થતી હશે એટલી મદદ કરવામાં આવશે. મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.